હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું અમારા વિડીયોમાં. તો આજે તારીખ છે છ છ બે હજાર ચોવીસને વાર છે ગુરુવાર. તો આજે તમને લઈને આવ્યો છો ડુંગળીમાં. ડુંગળીની હરાજી હવે ચાલુ થઈ ગઈ છે, તો ચાલો વિડીયોમાં આગળ બન્યા રહો, તમને જણાવી દઈએ આજના ડુંગળીના કેવા રહેલ છે બજાર. જોઈ લ્યો, મોટી ડુંગળી છે, ચારસો ને અગિયાર રૂપિયામાં વેચાણ. ફૂલ સાઇઝવાળી ડુંગળી, ફૂલ સાઇઝ જોઈ લ્યો, ફૂલ સાઇઝ ચારસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે વીસ કિલોનો. જોઈ લ્યો પીળી પત્તી માલો, જોઈ લ્યો પીળી પત્તી, એક નંબર ડુંગળી, કાંઈ ઘટે નહીં એવી. જોઈ લ્યો સાઈઝમાં મીડિયમ છે, બહુ મોટી નહીં, આવ ઝીણી નહીં. જોઈ લ્યો, આનો ભાવ ચારસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો છે, ચારસો ને એકસાઠ વીસ કિલોનો ભાવ. એક નંબર માલો, જોઈ લ્યો, પ્યોર પીળી પત્તી હો. ડુંગળી ફિનિશિંગમાં કાંઈ ઘટે નહીં એવું. જોઈ લ્યો, જોઈ શકો છો મીડિયમ મોટો માલ છે, ઝીણા મોટો માલ હો, જોઈ લ્યો. બસો ને છપ્પન રૂપિયામાં પેન્ડિંગ રાખી છે, પેન્ડિંગ બસો ને છપ્પન રૂપિયામાં જોઈ લ્યો, પેન્ડિંગ રાખ્યું છે, પેન્ડિંગ. જોઈ શકો છો એક નંબર માલો, જોઈ લ્યો, ફૂલ સાઈઝ વાળી, જોઈ લ્યો. આનો ભાવ થયો છે ચારસો ને છ્યાસી રૂપિયા વીસ કિલોનો ભાવ ચારસો છ્યાસી. આ એક નંબર ડુંગળી મોટી સેજ લાલ જાઈન વાળી છે, જોઈ લ્યો. સાઈઝમાં કાંઈ ઘટે નહીં, ફિનિશિંગમાં કાંઈ ઘટે નહીં એવી, જોઈ લ્યો, એક નંબર વસ્તુ, ચારસો ને છ્યાસી રૂપિયા. જોઈ શકો છો એક નંબર માલો, જોઈ લ્યો, ફૂલ સાઈઝ વાળી, જોઈ લ્યો. આનો ભાવ થયો છે ચારસો ને છ્યાસી રૂપિયા વીસ કિલોનો ભાવ ચારસો છ્યાસી. આ એક નંબર ડુંગળી મોટી સેજ લાલ જાઈન વાળી છે, જોઈ લ્યો. સાઈઝમાં કાંઈ ઘટે નહીં, ફિનિશિંગમાં કાંઈ ઘટે નહીં એવી, જોઈ લ્યો, એક નંબર વસ્તુ, ચારસો ને છ્યાસી રૂપિયા. જોઈ લ્યો મીડિયમ મોટી સાઈઝ ભેગી છે, જોઈ લ્યો, લાલ પત્તી કોક પત્તી ઉખડેલો માલ છે, બાકી સારી છે આમાં ને આવા પત્તી ઉખડેલો માલ ભેગો છે, જોઈ લ્યો. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ થયો વીસ કિલોનો ત્રણસો ને એકાવન રૂપિયા. મીડિયમ ઝીણા મોટો માલ ભેગો છે, જોઈ લ્યો, આવો ઝીણો મોટો ભાવ ભેગો જ છે, ત્રણસો ને એકાવન રૂપિયા, ત્રણસો એકાવન રૂપિયા. તો આપ જોઈ શકો છો મીડિયમ મોટો માલ આવ્યો, પીળી પત્તી, જોઈ લ્યો, મોટી સાઈઝ ભેગી છે આવી, જોઈ લ્યો, ઝીણો માલ ભેગો છે, તો ડુંગળી કાંઈ ઘટે નહીં, ફિનિશિંગ એક નંબર છે, જોઈ લ્યો, માલ જ સારા આવ્યા છે. આનો ભાવ તમને વીસ કિલોનો જણાવું તો ત્રણસો ને છપ્પન રૂપિયા ભાવ છે, ત્રણસો ને છપ્પન રૂપિયા, એક નંબર ડુંગળીઓ.
માલ હાઈ ક્લાસ આવે છે અત્યારે ડુંગળીમાં. બજારું તમને જણાવું તો બજારું આજે પણ સારી જ ખુલેલી છે. બજાર ટકેલો જ માલ છે બધો. શકો છો, આ લાલ ડુંગળી છે, જોઈ લ્યો. કોઈક બગાડવાળી ને બેતરા ટાઈપ છે, જોઈ લ્યો. સાઈઝમાં કાંઈ ઘટે ને એવું, ફૂલ સાઈઝ, બમ્પર સાઈઝ, જોઈ લ્યો, બમ્પર સાઈઝ છે. આનો ભાવ તમને જણાવું તો ત્રણસો ને એકસાઠ રૂપિયામાં વેચાણી છે. ત્રણસો ને એકસાઠ રૂપિયા વીસ કિલોનો ભાવ. કોઈક બગાડવાળું બેતલું પણ છે, જોઈ લ્યો. તો આપ જોઈ શકો છો, જોઈ લ્યો, પીળી પત્તી છે, જોઈ લ્યો. કોઈક બગાડવાળો ભેગો માલ છે. આનો ભાવ તમને જણાવું તો બસો ને એકાણું રૂપિયા ભાવ છે, બસો એકાણું રૂપિયા, જોઈ લ્યો. મીડિયમ મોટો માલ છે ને કોઈક બગાડવાળો છે, બેતરું પણ ભેગું છે. બસો ને એકાણું રૂપિયા વીસ કિલો. તો હાલો દોસ્તો, અત્યારે આ વિડીયોમાં આટલું જ. ફરી પાછા બીજા વીડિયો સાથે મળીશું. તો વીડિયો સારો લાગે તો શેર કરી દેજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, ફરી વિડીયોમાં મળીશું, ત્યાં સુધી સૌને જય માતાજી.